શું આપનું નામ?
મારું નામ મોહસિન કુરેશી છે. હું એવન ચીકીમાંથી બોલું છું. રામનાથપરા શેરી નંબરના 7ના કોર્નર ઉપર આપણી એવન ચીકીની શોપ આવેલ છે, જે ગરમા ગરમ તાજી તાજી ચીકી બનાવીને આપવામાં આવે છે. સંતોષકારક ફૂડ ક્વોલિટીમાં, ફૂડ ક્વોન્ટિટીમાં અને ક્વોન્ટિટીને નહીં પરંતુ ક્વોલિટીને ધ્યાનમાં રાખીને હરેક વસ્તુ આપણે બનાવીએ છીએ.
આ વખતે રાજકોટની જનતા માટે શું લાવ્યા?
રાજકોટની જનતા માટે આ વખતે આપણે આઈસ્ક્રીમ કેન્ડી લઈ આવ્યા છીએ, આઈસ્ક્રીમ ચીકી લઈ આવ્યા છીએ, જે હોટ છે, જે ખાવાથી ઠંડીના મોસમમાં આપણે ખાઈ શકીએ છીએ.
આઈસ્ક્રીમ ચીકી લાવ્યા તો
પીઝા ચીકી લઈ આવ્યા છીએ, માવા મલાઈ ચીકી લઈ આવ્યા છીએ, માવા ચીકી લઈ આવ્યા છીએ, ખજૂર બોલ લડ્ડુ લઈ આવ્યા છીએ, ચોકલેટ ફાયર ચીકી લઈ આવ્યા છીએ. અવનવી ઘણી બધી વેરાયટીઓ લે છે. ટોટલ આપણે ત્યાં એવન ચીકીમાં 101 વેરાયટી તમને જોવા મળશે, જે તમને બીજી ક્યાંય જગ્યાએ જોવા મળશે નહીં.
શું કહેશો, આઈસ્ક્રીમ ચીકી લઈને આવ્યા, એ આખું નવીન જ છે આખું.
હા, એવન ચીકીમાં આ વખતે નવી વેરાયટી આઈસ્ક્રીમ ચીકી જે ખૂબ જ ચાલે છે, માવા મલાઈ ચીકી, માવા મલાઈ આઈસ્ક્રીમ કેન્ડી જે તરીકે ઓળખાય છે, જે તમને આઈસ્ક્રીમ તરીકે આમાંથી તમે લઈ શકો છો, જે બહુ જ ખૂબ જ સોફ્ટ અને મજા આવે છે માણસ. આ આઈસ્ક્રીમ તરીકે ખાવામાં આવે છે, જેને ફ્રીજમાં રાખવાની જરૂર નથી પડતી. તે શિયાળાની ઋતુ માટે આપણે આઈસ્ક્રીમ કેન્ડી તરીકે બનાવવામાં આવશે.
ભાવમાં કેવું છે?
ભાવમાં આપણે સાવ વ્યાજબી હોય છે અને ક્વોલિટી એકદમ સારી આપીએ છીએ, જેના કારણે આપણી આ ગ્રાહકની તમે જોઈ શકો છો જે ચાહત છે તે આપણે ગરમા ગરમ બનાવીને આપીએ છીએ, જેને સ્વાદ અનુસાર અને ક્વોલિટીને ખૂબ જ ધ્યાનમાં રાખવામાં આવે છે. જે હરેક વસ્તુ આપણી ફૂડ ગ્રેડ નિયમના મુજબ જે વસ્તુ આવે છે એ જ સાધનમાં આપણે.